જય હિન્દ, વંદે માતરમ. આપ સર્વે જાણો છો કે આપણા પ્રશ્નોને લઈ અને આપણે નિરંતર લડાઈ લડી રહ્યા છીએ. હાલ આપણે એ લડાઈ અંતર્ગત આપણે ગુજરાતમાં એક સૈનિક સ્વાભિમાન યાત્રાનું આયોજન કરેલું છે. આ યાત્રા 5 તારીખથી લઈ અને સમગ્ર ગુજરાતમાં જિલ્લા વાઇઝ ફરશે. આનો ઉદ્દેશ્ય આપણા જે માજી સૈનિકો છે એમાં એકતા બનાવવાની અને જન સમર્થન ભેગું કરવાનું. એમાં કોઈ પણ પાર્ટીના ધારાસભ્ય આપને સમર્થન કરતા હોય, સરપંચો સમર્થન કરતા હોય, આમ જનતા સમર્થન કરતા હોય, કોઈ સમાજના પ્રમુખો, આગેવાનો, આ બધાનું સમર્થન ભેગું કરવાનું છે. જ્યાં આપણી યાત્રા આવે ત્યાં બધાને એમને હાજર રાખવાના છે અને આપણા માજી સૈનિકોને, વીર નારીઓને પરિવાર સહિત હાજર રહેવાનું છે. આ યાત્રાનું હું પીડીએફ ફાઇલ જે જે જિલ્લામાં આવવાની છે એ પીડીએફ ફાઇલ આના સાથે હું મોકલી આપું છું. આપ સર્વે એક મોટી સંખ્યામાં આ યાત્રાને સફળ બનાવશો અને આ યાત્રાને સફળ બનાવ્યા પછી આપણે ગાંધીનગર અને અમદાવાદ ખાતે એક તારીખ નક્કી કરી અને આપણે વિશાળ જનમેદની સાથે આપણા પ્રશ્નોને વાચા આપવા માટે આપણે આગળ વધવાનું છે. તો મિત્રો, આપ સર્વને વ્યક્તિગત રીતે સંગઠનના હોદ્દેદારશ્રીઓને વિનંતી કરું છું કે આપ સર્વે આમાં મોટા સંખ્યામાં બધા પધારશો અને જે પણ માજી સૈનિકો, વીરનારીઓ, જનતા, આમ જનતા છે એનું સમર્થન લઈ અને એક મોટી સંખ્યામાં જ્યાં પણ યાત્રા આવે ત્યાં તમામે એક મોટી સંખ્યામાં વિશાળ જનમેદની ભેગી કરવાની છે અને આ યાત્રાને આપણે સફળ બનાવવાનું છે. આશા રાખું આપ સર્વે આ યાત્રાને સફળ બનાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં અને ખૂબ સિંહ ફાળો આપશો એવી આશા સાથે આપ સર્વને વંદન અને જય હિન્દ, વંદે માતરમ. Thank you, આભાર.